બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, મંજલ ભારતીય સેનાના બાલ્ડ ઈગલ બ્રિગેડ દ્વારા બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મંગલ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પીએચસી ખાતે એક વ્યાપક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રિગેડ કમાન્ડરના સક્ષમ આશ્રય હેઠળ કેમ્પની કલ્પના કરવામાં આવી હતી અને તેને ફળીભૂત કરવામાં આવી હતી. બ્રિગેડિયર સોનેન્દરસિંહ, સેના મેડલ, આ પહેલ તબીબી નિષ્ણાતોની એક ટીમને એકસાથે લાવી હતી, જેમાં સામાન્ય ચિકિત્સક, એક સ્ત્રીરોગ વિજ્ઞાની, એક દાંતના ડોક્ટર અને ફિઝિયોથેરાપિસ્ટનો સમાવેશ થાય છે, જેમણે આરોગ્યની વિવિધ ચિંતાઓને સંબોધી હતી. ઇસીજી અને મૂળભૂત પ્રયોગશાળા પરીક્ષણો જેવી અદ્યતન સુવિધાઓ પણ ઉપલબ્ધ હતી, જે ચોક્કસ નિદાનની ખાતરી કરે છે. ગ્રામજનોએ સુલભ આરોગ્ય સંભાળ સેવાઓ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી, જેમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસ, મહિલા આરોગ્ય તપાસ, દાંતની સારવાર અને ફિઝિયોથેરાપી સત્રો જેવી બીમારીઓ માટે સામાન્ય પરામર્શનો સમાવેશ થાય છે. ઇવેન્ટમાં બેઝિક લાઈફ સપોર્ટ અને કમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ, પોષણ, સ્વચ્છતા અને રોગ નિવારણ પર સ્વાસ્થ્ય શિક્ષણ સત્રો પણ દર્શાવવામાં આવ્યા હતા. કેમ્પની સફળતા મંજલ ગામના સરપંચ શ્રીમતી લક્ષ્મીબેન જોશી, જિલ્લા તબીબી અધિકારીઓ, પીએચસી સ્ટાફ અને સ્થાનિક અધિકારીઓના સહકારનું પરિણામ હતું. તેણે ગ્રામીણ વિસ્તારોમાં નિયમિત મેડિકલ કેમ્પ અને ઉન્નત આરોગ્ય સંભાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આવશ્યક જરૂરિયાતને પ્રકાશિત કરી. પીએચસી ખાતે આરોગ્ય શિબિર એ સ્વસ્થ અને વધુ ન્યાયી સમાજના નિર્માણમાં ભારતીય સેનાની પરિવર્તનશીલ શક્તિ અને પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે.